સુઈગામ તાલુકાના ડાભી સરકારી પ્રાથમિક અને માધ્યમિક શાળા ચાલે છે. એ જે શાળા ચાલે છે એમાં ધોરણ નવથી બારની સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક જે શાળા ચાલે છે એના ત્યાં ગ્રામજનો દ્વારા તાળાબંધી કરવામાં આવેલી છે. વિગત એવી છે કે એ શાળાની અંદર ચાર વર્ગો છે અને ચાર શિક્ષકો કામ કરી રહ્યા છે, જેમાંથી એક શિક્ષક પરમેનન્ટ છે અને બાકીના ત્રણ શિક્ષક જે છે એ પૂરતી લાયકાત ધરાવતા જ્ઞાન સહાયક શિક્ષકો છે. ગ્રામજનોની એ માગણી છે કે અમને બધા શિક્ષકો પરમેનન્ટ આપવા અને ગામજનોની જે માગણી છે એના અંતર્ગત જો વાત કરું તો સરકાર અત્યારે ઇનિશિયેટિવ લઈ સમગ્ર ભરતી પ્રક્રિયા ખૂબ ઝડપથી ચલાવી રહી છે અને આગામી ટૂંક જ સમયમાં બનાસકાંઠા જિલ્લાની તેમજ રાજ્યની તમામ સરકારી તેમજ ગ્રાન્ટેડ શાળાઓની અંદર સરકાર.